જમી લેવાય
હા તો તું શું કામ બોલો છો?
આમ બધા લોકો જોવે, કઈ શરમ કરો.
તું શરમ કર ને, નક્કી ભૂખ ભરડો લઈ જવાની.
આ ભાઈ શીખી ગયા છે.
હેલો મિત્ર, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો, હું પણ મજામાં છું. તો આજના વ્લોગમાં, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે નાહી ધોઈને ફ્રેશ થઈને હવે જાવી સવી બહાર. ક્યાં જાવી છે તે જોવા માટે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એક મહેમાનને મળવા કાને
તને બીક લાગે ને?
એ તો બન્યા હોય તો જ બીક લાગે, અત્યારે થોડી બીક લાગે.
કોણ છે નામ તો?
આપણે જવાનું છે પીજી પરમારને મળવા. એ ક્યાંક અહીંયા શૂટિંગમાં આવ્યા છે તો એને.
જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? ફરીથી એક મારા નવો બ્લોગ, નવો નથી, આ વિશાખાનો બ્લોગ છે. એ ઓચિંતાના અહીંયા આવ્યા છે કે હાલો પીજીભાઈ શૂટિંગમાં જાય, કેમ કે એને મારે શીખવાડવાની છે, પાયલોટ બનાવવાની છે. આમાં જો અહીં બેઠી છે.
ચોટલી વાળા, ચોટલી વાળા આ ઓલા જેવા લાગે.
હે ચોટલે
કઈ ઓલી સિરિયલ આનંદી.
આનંદી. અને એક આ વિશાખા છે ને, મારું એક ગીત નથી જોતી. બધા ગીત જો, બધા વ્લોગ મારા જો, એક ગીત નથી જોતી. કયું ખબર? વીડ માંગડા વાળું મારું નવું રિલીઝ થયું ને એ નથી જોતી. કેમ નથી જોતી?
મને બીક.
બીક લાગે? શેની બીક લાગે?
પછી રાતે એવું જ દેખાય બધું.
રાતે હું દેખાવ પછી એવો?
હા,
અરે અરે રાગ.
હાલો, આમાં ગુંડા આવ્યા છે, આમ ગુંડા આવ્યા છે, ગુંડા.
ના બાપા, એવું કાંઈ નથી જોતો છે મને કાંઈ. હે હા, જો આમ ગુંડા આવ્યા છે ને શૂટિંગ શરૂ છે. શીખ જેલી કાક હો
હાલ તું મારો ફોન હાચે.
હું લઈને વહી જાઉં.
ઘરે લઈને વઈ જા. હું અહીં બેઠો હોય જી.
આ કેટલો વજન, આમ કેટલું ખવડાવો તમે?
એ નક્કી ન હોય, કિલો બે કિલો ખાય.
તો ત્યાં શૂટિંગ હજી હાલતું હતું ને અમે ઘડીક ઘરે વહી આવ્યા છે આરામ કરવા. ખા જમી લીધું છે બટેટાનું શાક ને રોટલા. પછી બહુ તીખું લાગ્યું હતું તો મેં કીધું સોડા લઈ આવો, તો ડાયમંડ મસ્તી સોડા પી લીધી. જો હવે હું પાછા હજી હજી ધરા એક પેકેટ હું આખો દીમાં બે ત્રણ ન ખાય ત્યાં સુધી મને હક ન થાય, એટલે મમરાઈ પેકેટ ખાઉં છું. અને હા, ઓલો મિલન ડિજિટલ ચેનલ છે, એમાં ઓલું અમારું રાધા કૃષ્ણનું સોંગ આવ્યું હતું કે નહીં, એમાં તે ઓલું કેવું ગીત વીર માંગડાવા, એ સોંગ આવવાનું છે, આવી ગયું છે. હા, આવી ગયું છે, તો તમે જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવશે. મેં તો નથી જોયું, મને બીક લાગે એટલે.
કેમ? કોની બીક લાગે?
હા, બીજી ભાઈ એ આમ ઓલું આમ આમ ઓલું કરેલું છે ને તો મને બીક લાગે, પછી રાતે ઊંઘ ન આવે એટલે ન જોઉં.
કેમ?
તો તમે જોવાનું ભૂલતા નહીં.
અને રીનાબેન આજ કેવા લાગતા હતા કોમેન્ટમાં કહેજો. બે ચોટલા વળ્યા હતા, નાની છોકરી બન્યા થાય. હાલો તો હવે પાછું ત્યાં જવાનું છે.
હવે મિનિસ્ટર બનવાનું છે મને.
હા, એ કંઈક સોંગ પેલા ગરીબ હોય ને એવું હોય, પછી ભણે ને પછી મિનિસ્ટર બને ને એવું કંઈક સોંગ છે ક્યાં. હાલો તો પછી આપણે મળીએ પાછું, ત્યાં જવાનું છે, એ મિનિસ્ટર બને હે એ જોવા. હા
ચશ્મા લાવો. એ આ ચાંદલો કાઢ નાખો કે રવા દો?
અમારા કલેક્ટર મેડમ હા સાહેબ મેડમ.
એ મારો મોબાઈલ આપજો.
હા,
હા,
બોલો.
કેમ છો બધા મજામાં?
ખાલી રાખ્યા છે, હજી પહેરા નથી.
આજે હું વિશુના વ્લોગમાં આવી છું
હું જોતો તમારે બોલો ફોન
અને મારું નામ છે શાહ ચાંદની.
ક્યાં આવું દેલા ફોન અંબાઈ દો ને સાંજની બેન.
મારા ઘણા બધા વિડીયો આવી ગયા છે, ગીત આવી ગયા છે. પેલી આપું છું પણ ફોન આયા થોડુંક બોલવા તો દે.
મગજ તપી ગયો કલેક્ટર નો.
મિનિસ્ટર બની ગયા છે, બૂટ પહેરે છે. આવડે છે પહેરતા?
હો ગોત દીધી, બૂટ નો પહેરે દીધી.
અરે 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 અરે, હું કે
હે હાશી એમ નહીં, એ હો ગોતી દીધી, બૂટ નો પહેરાય એક.
આવડે છે મિનિસ્ટર?
લો ને યાર, થોડાક મારા માપ
દીપા તું કઈ ન બોલ. હવે દીપા
મારું માપ છે પણ
ગોપાલ આપો તો ગોપાલ
એ કલર છે.
આ તો ગોપાલ ભાઈ મોજ આમાં તો છે.
પહેરાવો પડે, જરૂરી છે. ઓલા મહાદેવ જેવા મહાદેવ ને જો એને નમવું પડે તો આપણે કયા મૂળીના
લ્યો ને,
નમવું પડે? એ સમયનો ટાઈમ છે.
તો ભગવાન હતા ને, આ માણસ
હા, મારા માટે ભગવાન જ છે.
ભગવાન ભગવાન ને બહુ ગરમી થાય છે, પંખા લાવો.
હા,
એક્શન.
આવી જા, આવી જા. દોડ દોડ દોડ. બસ, વૈદા બેન પાસે. ચાલો, આજે કર્યું એવું યાદ રાખજો.
હાલો કરો.
આપણે ભણી ભણી મિનિસ્ટર બની ગયા છીએ, હવે જાય છીએ વાડીઓમાં કામ કરવા.
ઓય અમાર થોડુંક અમારે લેણું થઈ ગયું છે.
હાલે ને હાલે પૈસા આજે લેણું ભરી દીધું છે.
કલેક્ટર મોજડી હાથમાં લઈને જાય.
બધું લેવું પડે કા, આપણી વસ્તુ કોણ લે? હાલો આગળ આવવા જો ગાડી.
કેજો આમ. બસ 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 બસ.
વાહ, ખાઈ લો ગુલાબ જાંબુ.
હા હા, સીડિયા મરસા બપોર કેવી ખાવાની મજા આવી કે?
ડુંગળી બે સુધારી હતી.
મેં તો તારે મરસા તો હું ત્રણ ખાઈ ગઈ હતી, એવી મજા આવી. રોટલો ને મરસા.
ભાઈ નતો એમ બધું લઈને બેહી ગયા.
હા, બધું બધું લઈ લીધું તું, આખો અણકોટ જેટલું હતું એટલું બધું.
હા, અણકોટ ભર્યો તો આખો.
પછી બીજી વાર ઊભો કોણ થાય?
પણ પડ્યું ન મૂક્યું હોય કઈ.
પૂરું થઈ ગયું ના પડ્યું તો પાછું ઘણું મૂક્યું તું.
બોલો હવે.
આપણે મિનિસ્ટર નું શૂટિંગ પતી ગયું છે ને આપણે જમવા આવ્યા છે ક્યાં?
મસાલા ઢોસા.
સાર
મેં શું કીધું બાર માં શું કીધું? વાંચતા નથી આવડતું એને. કીધું કે નહીં મેં?
હા, જો વાંચતા બાચતા આવડતું ને પણ કયો શરત
શરત શરત શરત શરત હોટલ નું નામ શરત.
સરસ.
હું ખવાય
ખાવાનું
હું પણ એનું નામ હોય
હું ખાઈશ તું?
ખાવાનું
છે તને શું ભાવે? માર એને માર ભાવે.
તો માર ભાવે.
રાહુલ ક્યારેક ક્યારેક આપતા રેજો હો આને.
રોજ શરૂ જ હોય,
ભાવે એવું રોજ એને
સટાચટી જ બોલતી હશે ને માર.
રોજ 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 શરૂ જ હોય.
કેટલી બે ત્રણ ધોલ અડે
હા,
મારા પાછળ હું ન મારું કોઈ
કોઈ દી ન મારે, ખુશી આંગળી કરતો.
ખાલી વાળ જ ખેંચવા.
એક મસાલા ઢોસા
આમ તો જો ઢોસું ખાઈ. અરે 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 અરે, નક્કી ભૂખ ભરડો લઈ જવાની.
અમાર બે નો ઈ હું કેમ
વિશાખા સમજી ગઈ.
મને નો ભરડો
તો હું દાંત કાઢ્યા
જો ઈ નાથી ચાલુ કર્યું ને મેં અહીંથી કર્યો. હવે અહીંયા કારે પહોંચી ખબર નહીં હોય.
થોડુંક ફાસ્ટ થી તો બોલ.
એમ કે
અલા એ આને સીધું કરો.
ઓહો,
થંબનેલ થંબનેલ મૂકી દેવું.
હે
જરાક જ છે એમાં.
આમ લ્યો પાડ લો.
પેક તો કરો ઢોસો.
હવે પેક નથી કરો.
ઓ વિશાખા, દારૂ પણ પીવે ને સિગરેટ પણ પીવે રાહુલ.
કાંઈ નથી.
સાચું લે.
એ ભલે ને પીવે, તમારે શું કહેવાની જરૂર છે એને?
હે શું કે તું સોની મની બોટ ને બોલ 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 બોલ.
જમતી વખતે છે ને વાતો ના કરાય, જમી લેવાય પેલા.
હા તો તું શું કામ બોલો છો?
આમ બધા લોકો જોવે, કઈ શરમ કરો.
તું શરમ કર ને, તને નહીં સમજાતું. આવું છે ને અમદાવાદ શીખી ગયો આવું બધું. નકર ગુજરાતીમાં એમ કે હાલો ગળસવા, અમારે કે ચાલો જમવા. જમી લીધું તમે?
નવું શીખી ગયા છે કેમ?
કઈ મારે જેવું ન બોલીએ કે
પણ બોલો તો કઈ.
અત્યારે નહીં, પેલા જમી લો પછી આપણે બનાવીએ.
પછી ક્યારે બોલશો? વિશાખા શું કરે છે? શું કરે?
કાકડી ખાવ.
હા એને શું કહેવાય? ખોકડી કહેવાય.
ખાઈ લો ને યાર, મજાક પછી કરજો.
ઓકે ઓકે, હાલો રેડી, ખાઈ લો હવે. ઓકે ના બિસ્લેરી આવશે એક બે ઓલી બિસ્લેરી આવશે જો
બરાબર છાશ પીધી ને મોયલા.
વિશાખા કામ
એમાં એવું છે કે અમે કાલે છે ને બે દિવસ ત્યાં અમદાવાદ જોડે શૂટિંગ ચાલતું હતું, તો છે ને પીજી કે તારે છે ને જયારે રાહુલ ને આ બે વિશાખા બે મળે ને તો ત્યારે તારે છે ને અમદાવાદની ભાષા જ બોલવાની એમ, મેહોણી મેહોણી લેગો. તો હું એવું બોલું ને તો આ નગરી હસે જ છે.
આ ભાઈ શીખી ગયા છે. પાણી નથી પીવાનું આજે એમ થાય ને.
એ કૂતરી રહેને દે. ये देखो ये देखो क्या कर रही है लड़की।
હવે જમી લો પછી નીકળીએ
कहाँ पे?
ઘરે.
ક્યાં? કોના ઘર? કોના ઘર?
તારા
જો લ્યો હવે.
કોના ઘરે?
તારા ઘરે જાણ કે મારા ઘરે શું છે?
તારે ઘર જઈએ, તારી મમ્મી જોડે આવે આનંદ મંગલ.
ના આવે ના આવે
હા ના આવે તારી કસમ.
મારી કસમ. હું શું મને મારવા માટે મારી કસમ ખાવ છો?
સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જોઈએ આગળ શું કરી. હવે છે ઘરે જ જવું છે. બહુ આનંદ મંગલ કર્યો. જમવામાં છે ને બહુ વાર લાગી અને આમ વાતું કરતા કરતા જ ખાધું. હે વિચાર પરસે કંઈક દાંત કાઢી કાઢીને જો.
એ ચાલો જમી લો પછી મુખવાસ લાવી દો.
સારું, બંધ કરો, એ બંધ કરો.
હું બોલવાનું હતું ઈ ભૂલાઈ.
હા, જોવા તો અમે સોડા પીવા આવે છે. વિશાખા છે ને મને ભાળીને કાંઈ બોલતી જ નહીં, એને બીક જ એટલી લાગે છે, કોણ ખબર. જો કાંઈ બોલતી જ નહીં.
બાપા ભાઈ ડોળા પાડે.
આ જો અલગ જ સોડા પીએ, કે પીએ અડધું લોહી ને અડધું હું
કેરી.
ડાયમંડ મસ્તીનું તો નામ બગાડી નાખ્યું.
હજારણ છોડશે એને મન માયા લગાડી.
મિત્રો, અમે અત્યારે ઘરે પહોંચી ગયા છે ને આજનો દિવસ અમારો ખૂબ સારો ને ફૂલ મોજ મસ્તી વાળો હતો. હોટલમાં ગયા હતા, ત્યાં બહુ મસ્તી કરી. પછી અત્યારે અમે લાઈવ પ્રોગ્રામમાં ગયા હતા વન ડે નવરાત્રિમાં, ત્યાં ગગનભાઈ જેઠવાનું હતું લાઈવ. અત્યારે પણ લાઈવ શરૂ જ છે. અને પછી સોડા પીને અમે અત્યારે ઘરે વહી આવ્યા છીએ. અને હા, એક વાત કહેવાની હતી કે અમારા યુટ્યુબ ચેનલમાં ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે તમારા બધાના સપોર્ટથી, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો કેટલા કેટલા થઈ ગયા અત્યારે આપણે સબસ્ક્રાઈબર?
ત્રણ થઈ.
ત્રણ હજારથી થઈ ગયા. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટમાં કહેજો. તો મળીએ હવે આવતા વ્લોગમાં, ક્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ ને ગુડ નાઇટ.